વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે. જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા. કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકાર કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય. અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. ગમે ત્યારે ગમે ત્યાં જુઓ તો રોડ રસ્તામાં ખાડા છે. અત્યારે બાળકોને ભણવા જવામાં મુશ્કેલી પડે અને વહીવટદાર છે તો વહીવટદાર કાંઈ પગલાં લેતા નથી. બીજેપીની સરકાર છે અત્યારે, એટલે એના વહીવટદારમાં બીજેપીના અધિકારીઓ હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ બીજેપીના મળતિયા માણસો હોય, એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે, ખાલી આપવા ખાતર, પગલાં જ કોઈ પણ જાતના લેતા નથી. વહીવટદારના શાસનમાં જે રોડ રસ્તા બન્યા એ તૂટી ગયા છે. તો હાવ તાજા રસ્તા બનાવેલા છે છતાંય તૂટી ગયા છે, તો લોકોને પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે થઈ રહી છે.
નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતિયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે.
ચીફ ઓફિસર અવારનવાર બધા એરિયામાંથી માણસો જઈને રજૂઆત કરે છે, લેખિત આપે છે. ધારાસભ્ય ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, કોઈ ક્યાંય ડોકું કાઢતું નથી. પબ્લિક એવડી હેરાન છે, વાહનો વાળા એવડા હેરાન છે, સ્કૂલના વાહન વાળા એવડા હેરાન છે. આજ છોકરાઓની પરિસ્થિતિ બધાની એવી છે કે ખાડામાં સ્કૂલ બસ કે સ્કૂલ વાન કે ગમે એ ક્યાંય પલટી મારે તો જાનહાનિનો મોટો ભય છે. બસ આ જ પરિસ્થિતિ. જોવો તમે ગમે ત્યાં જાઓ, પોસ્ટ ઓફિસ રોડે જાઓ, કોર્ટ રોડે જાઓ, જમનાવડ રોડે જાઓ, બધી પરિસ્થિતિ આ એક ને એક જ વસ્તુ છે. માણસો હેરાન થઈ ગયા.
ધોરાજીના તમામ રસ્તા જે બનેલા હતા એ તૂટી ગયા છે. કોન્ટ્રાક્ટરને 3 વર્ષની ગેરંટી પીરિયડમાં હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને કોઈ નોટિસ નથી આપતું કે કોઈ રિપેરિંગ નથી કરતું. રોડના રસ્તા તો બહુ ખરાબ છે, હાલતા માણસો પડી જાય છે, ગાડીઓ સ્લીપ થાય છે, પડે છે માણસો, પણ આ લોકો કોઈ જાડી ચામડીના લોકો કોઈ ધ્યાન દેતા નથી.